પારડી ઓમકાર રેસિડેન્સીમાં રૂપિયા એક લાખ બે હજારના મત્તાની ચોરી કરનાર ચોર ઝડપાયા. પારડી કુમારશાળાની બાજુમાં આવેલા ઓમકાર રેસિડેન્સીમાં એ વિંગમાં ફ્લેટ નંબર ત્રણસો ચારમાં રહેતા અમિતભાઈ સોમચંદ પાંચાલની પત્ની સોનલબેન અને તેમનો સાળો વતન ગયા હોય, જેથી ફ્લેટનું તાળું મારી ગત તારીખ ચોવીસ મેના રોજ તેઓ નોકરી ઉપર ખડકી જ્યોતિ પ્લાસ્ટિક કંપનીમાં ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ તેમના ફ્લેટને નિશાન બનાવી ફ્લેટના દરવાજાનું તાળું તોડી ઘરમાં રાખેલ રોકડા રૂપિયા પંદર હજાર, સોનાનું મંગળસૂત્ર, ચાંદીના અન્ય દાગીના મળી કુલ્લે રૂપિયા એક લાખ બે હજારની મત્તાની ચોરી કરી ચોર ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે પારડી પોલીસે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ગાંધીનગર એલસીબીના હાથે પારડીમાં થયેલી ચોરીના દાગીના સાથે બે જેટલા ઈસમો કારમાં ઝડપાયા હતા, જે અંગેની જાણ ગાંધીનગર પોલીસે પારડી પોલીસને કરતા પારડી પોલીસ ગાંધીનગર કાલોલ પોલીસ મથકે પહોંચી ઝડપાયેલા ગોવિંદ ઓમપ્રકાશ કડાઈદાસ કોહલી, ઉંમર વર્ષ બત્રીસ, રહે દિલ્હી સુલતાનપુરી અને સમીર ઉર્ફે દાઉન જનાતક ઉર્ફે લિયાકત તુરક, ઉંમર વર્ષ બત્રીસ, રહે ઉત્તર પ્રદેશ સ્લીબન બજેદા ગામનો કબજો લઈ પારડી લઈ આવી હતી અને પારડી પોલીસે ગત તારીખ શનિવારના રોજ બપોરે અઢી એક વાગ્યે કાયદેસરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી અને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ ઝડપાયેલા બંને ઈસમોનો ગુનાહિત ઇતિહાસ હોવાનું જાણવા મળ્યું છે, જેમાં ગોવિંદ વિરુદ્ધ લૂંટ, ચોરી, મર્ડર સહિતના ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે સમીર વિરુદ્ધ પણ ચોરીનો ગુનો નોંધાયેલો છે, જે તિહાડ જેલમાં હતા. ત્યારે આ બંનેની એકબીજા સાથે ઓળખાણ થઈ હતી, જ્યાંથી છૂટા પડ્યા બાદ ચોરીઓ કરી હોવાનું જાણવા મળ્યું છે.